ભુજની માતૃછાયા કન્યા વિદ્યાલયનું આ વર્ષે ધોરણ દસનું દળદાર પરિણામ આવેલ છે. શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓએ આજે સારા પરિણામની એકમેકને મોઢું મીઠું કરાવીને ઉજવણી કરી હતી. ખાસ કરીને વર્તમાન સમયમાં પણ માતૃછાયા કન્યા શાળાએ ઉત્કૃષ્ટ પરિણામનો દબદબો જાળવી રાખ્યો હોવાનું શાળાના નલિનીબેન શાહે જણાવ્યું હતું. તો ઉત્કૃષ્ટ પરિણામ મેળવનાર વિદ્યાર્થીનીઓએ chanchal news સાથે વાત કરી હતી.
નલિની પિશા. આજે સમગ્ર માતૃછાયા માટે અત્યંત ખુશીનો દિવસ છે, કેમ કે ધોરણ દસમાં અમારે એકતાળીસ વિદ્યાર્થીની દીકરીઓએ એ વન ગ્રેડ મેળવેલો છે. અને અમારે ત્યાં પ્રાઇમરી કરતાં પણ નીચે પ્રી પ્રાઇમરીથી જ જે ગુણવત્તાયુક્ત શિક્ષણનો જે ભાર આપવામાં આવે છે એ શિક્ષણ ઉત્તરોત્તર ફળીભૂત થઈ રહ્યું છે, એની પ્રતીતિ અમે સૌએ કરી છે. અને એને કારણે જ માત્ર પ્રવૃત્તિઓ જ નહીં પણ અભ્યાસમાં પણ આ શાળાની દીકરીઓ આગવી ભાત ઉપસાવે છે એમ કહું તો અતિશયોક્તિ નથી. અને એમાં કામ કરે છે દરેક આચાર્યોનું સફળ નેતૃત્વ અને એનાથી સવાયું ટીમવર્ક. શિક્ષક મિત્રો ખૂબ મહેનત લે છે, પોતાના વિષયને બાળકો સારી રીતે ન્યાય આપે અને તેમજ આશાસ્પદ વિદ્યાર્થીઓ હોય એ વિદ્યાર્થીઓ માટે સવિશેષ ધ્યાન કેન્દ્રિત કરી અને એને લખવાની જે પ્રેક્ટિસ છે ખાસ કરીને એ લોકો પૂરેપૂરી પૂરી પાડે છે. અને આચાર્યશ્રી પણ દરેક બાબતમાં પૂરો રસ દાખવી અને પરિણામ કેમ ગુણવત્ ગુણવત્તા એની વધે અને દીકરીઓ આ જિલ્લામાં આગવું નામ રોશન કરે એ રીતે આગ્રહી રહ્યા છે. અને સૌથી વધુ વાલીઓનો પણ એટલો જ ભાવભર્યો સહકાર રહે છે. અને દીકરીઓ જે એનામાં શિસ્તબદ્ધતા જે કેળવાય છે, સરસ રીતે લખવું, સરસ રીતે વાંચવું અને છતાં પણ દરેક પ્રવૃત્તિઓમાં ઝડપવું, આ એમનો આદર્શ પણ જળવાયો છે. એને કારણે આ દીકરીઓ અહીંયા માત્ર જિલ્લામાં જ નહીં પણ ગુજરાતભરમાં અહીંયા આ શાળાની દીકરીઓ છવાયેલી છે અને જ્યાં જાય છે ઉચ્ચ શિક્ષણ ક્ષેત્રે ત્યાં પણ સંસ્થાનું નામ રોશન કરે છે. મને અત્યારે અમારા આ સંસ્થાના જે દાતાશ્રીઓ છે અમૃતલાલભાઈ દેવરાજ શાહ અને ભાગ્યવતીબેન, એમનું પ્રદાન પણ ખૂબ જ યાદ આવી રહ્યું છે, કારણ કે એમની જે ભાવના હતી કે આ સંસ્થા એવી એક નમૂનેદાર સંસ્થા બને ગુજરાતભરમાં કે જેને કારણે આપણું જે કંઈ ભાવ છે એ દરેક રીતે ચરિતાર્થ કરે. અને ખરેખર અહીંયા માણેકલાલભાઈ શાહ જેવા સુકાની મળ્યા અને એની હાથ નીચે જે આખી ટીમ તૈયાર થઈ એ ખરેખર આ સંસ્થાનું મોટું ગૌરવ છે. અને અત્યાર સુધી પણ એ નામ અને કામ જળવાઈ રહ્યું છે એ પણ ઈશ્વરની જબરજસ્ત કૃપા આ સંસ્થા ઉપર વરસી રહી છે, એની અનુભૂતિ અમે સૌ કરી રહ્યા છીએ. અમારા આચાર્ય સુહાસબેન પાસે જે આગવી દ્રષ્ટિ અને કાર્યદક્ષતા છે એ તો હું શબ્દોમાં મૂલવી શકતી નથી. અને દરેક પાસેથી કઈ રીતે કામ લેવું, વિદ્યાર્થીઓને ટકોરા મારીને કેમ તૈયાર કરવી, એના માટેનું સુંદર આયોજન તેઓ સતત પૂરું પાડતા રહે છે અને એને કારણે આ સંસ્થાની દીકરીઓ બહુ જ ઉત્તમ પરિણામ લાવે છે, વાલીઓ પણ સંતોષ અનુભવે છે અને એની સાથે સાથે સમગ્ર પરિવારને પણ હું હૃદયપૂર્વક શાબાશી આપું છું કે તમારું જે ક્ષેત્ર છે એને તમે સાચો ધર્મ માનીને તમે જે બજાવી રહ્યા છો એ એને એ અમારા માટે પણ ધન્ય ઘડી છે, આનંદની ઘડી છે. અને આ સંસ્થાને ટ્રસ્ટીઓ પણ એવા મળ્યા છે, દાતાઓ પણ એમની જે આગવી જે જે શક્તિ છે એ પૂરી પાડે છે અને સંસ્થાને યોગ્ય અને પોષક વાતાવરણ મળવું એ પણ એક ખરેખર ઈશ કૃપા છે, એ હું કહું તો અતિશયોક્તિ નથી.
હું નંદિની પંડ્યા માતૃછાયામાં અભ્યાસ કરું છું અને છેલ્લા સોપાનથી જ હું અહીંયા અભ્યાસ કરું છું અને હું ખૂબ જ આભારી છું કે મને માતૃછાયા કન્યા વિદ્યાલય એટલો સપોર્ટ આપ્યો છે. હંમેશા મારા ધ્યેય પાછળ મને વળગી રહેવા માટે ખૂબ જ પ્રેરણા આપી છે. ખાસ કરીને અમારા બધા જ વર્ગ શિક્ષક અને બધા જ વિષય શિક્ષકે મારા ઉપર, મારા એટલે બધા જ તમામ વિદ્યાર્થીઓ ઉપર ખૂબ જ સારી મહેનત કરી છે અને એના કારણે જ આટલું સારું રિઝલ્ટ માતૃછાયા કન્યા વિદ્યાલય મેળવી શકી છે. અને તેના માટે ખાસ હું સુહાસબેન, જે અમારા પ્રિન્સિપલ છે, આભારી છું, કેમ કે તેને હંમેશા બધાને મોટિવેટ કર્યા છે અને હંમેશા તેને પોતાના ધ્યેય ઉપર કેવી રીતે આગળ વધવું, કેવી રીતે કામ કરવું એના ઉપર હંમેશા પ્રેરણા આપતા રહ્યા છે. અને જો હું મારી વાત કરું તો પહેલેથી જ મારો ધ્યેય હતો કે મને બોર્ડમાં સારામાં સારા ટકા લઈ અને મારું મારું મારા પેરેન્ટ્સનું અને મારી શાળાનું નામ રોશન કરવું છે. એના માટે હું દિવસના આઠથી નવ કલાક વાંચતી હતી અને ખૂબ જ મહેનત કરી હતી અને તેના માટે હું બધા જ વિષય શિક્ષકને, તેના માટે હું બધા જ શિક્ષકને આભારી રહી છું. અને હવે મારો એવો નિર્ણય છે કે હું આગળ સાયન્સની ફિલ્ડમાં જઈ અને આગળ મારું કરિયર બનાવવા ઈચ્છીશ. મારો માતૃછાયામાં થર્ડ રેન્ક આવ્યો છે અને હું નાઇન્ટી સિક્સ પર્સન્ટથી મેં મેળવ્યા છે બોર્ડમાં.
નમસ્તે, હું પ્રજ્ઞેશ પંડ્યા. હું માતૃછાયા કન્યા વિદ્યાલયમાં છેલ્લા બાવીસ વર્ષથી સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે સેવા આપું છું. આજે ધોરણ દસનું બોર્ડ તરફથી જે રિઝલ્ટ જાહેર કરવામાં આવ્યું એમાં અમારી શાળાના એકતાલીસ વિદ્યાર્થીઓએ એ વન ગુણ પ્રાપ્ત કર્યું અને છ્યાસી વિદ્યાર્થીઓએ એ ટુ ગુણ મેળવી અને સફળતા પ્રાપ્ત કરી. એ બદલ સમગ્ર જે યશ છે, એનું જે કીર્તિ છે, તો અમારા શાળાના શ્રી પ્રિન્સિપાલ શ્રી સુહાસબેનને જાય છે કે બેને દરેક વિદ્યાર્થીઓને અને સાથે સાથે દરેક શિક્ષકોને પણ મોટિવેટ પણ કર્યા. અમને ને વિદ્યાર્થીઓને જે પણ કોઈ બધી સુવિધાઓ જોતી હતી એ સુવિધાઓ પૂરી પાડવામાં આવી અને અમે પણ વિદ્યાર્થીઓને શરૂઆતથી જ વ્યક્તિગત મહેનત કરાવી, એ લોકોની જ્યાં પણ કાંઈ કચાશ હતી એ કચાશ દૂર કરી અને એ લોકો વધુને વધુ સફળતા મેળવે એ માટે અમે પૂરા પ્રયત્ન કર્યા હતા.